તમને ખબર ના હોય તો કહી દેવું કે મહેનતનું ફળ મીઠું હોય અને મીઠું ખાવાથી ડાયાબિટીસ થાય, એટલે જ હું મહેનત કરતો નહીં.
એવું એમ? એટલે પહેલી વાત તો એ કે આ ડોળા કાઢીને વાત કરવાનું બંધ કરો.
નક્કી શું કરી લ્યો? શાંતિ રાખો ફૂમતા કાકા.
પછી એ કે આખા પાટણમાં રિક્ષા ભમાવું છું અને જરૂર પડે ને તો માણસો ભમાઈ નાખું છું અમુક કેમે, એટલે માપે રહેવાનું.
એટલે તમે મને ભમાવશો એમ? તાકાત છે?
એ હરી, મારી વાત સાંભળો, ફૂમતે ભમાયા વગર મિલતા નહીં અને હું દોસ્ત પાડ્યા વગર મિલતો નહીં હોવે.
હા, બસ મજા ના આવે એટલે ભૂપતજી બધું છે ને રાહ તાર વળી જાહે અને તમે લા બોલમણું કરવા છે ને ભરતજી નીએ જો છો, વાપરો મારી વાત, પણ પછી બીજું બોલમણું થઈ જાય ને બીજી જગ્યાએ થઈ જાય.
એ પહેલી વાત તો આ અમારા કુટુંબની મેટર છે, એટલે ડ્રાઈવર ને બોલવાનું આવતું નહીં. ડ્રાઈવર તું તારી રિક્ષા લઈ લે.
એ ભૂપતજી,
એ મારી વાત સાંભળો કે
એમ નહીં, આ બધી વાતો કેટલે પડી તમને કહું, કેટલા વાતો પડી છે. આ બોલમણે આપવાનું હતું અને એની ડોશીએ ઝઘડો કર્યો હશે અને અત્યારે હેડતે કચ્ચો કર્યો હશે, એની રીહો આરે બીજા ઉપર કાઢી છે.
હું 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 જઉં લે.
અરે બાપુજી, તમારે જેવું નહીં ભાઈ, ઘેર આપણા નામનો સિક્કો હેડે છે.
હા જવું.
અરે કોઈ અવાજ ના કરે લ્યા.
પહેલી વાત
સિક્કો હેડી રહ્યો તમારા બધાનો, તમારા બધાનો સિક્કો હેડી રહ્યો.
ટીવી નહીં લે.
બેસી દો રિક્ષા સોના મોના.
બાપુજી, પચાસ વર્ષથી રિક્ષા ચલાવું છું.
હા, ફૂમતા કાકા, અસલ વાત કરું?
આ ચલાવું છું કોઈના
બારો મારી મારી વાત સાંભળો તમે, અસલ વાત કરું. હાલ તમે શું ભમાવન કહેતા હતા? શું ભમાવન કહેતા હતા?
જરૂર પડે તો માણસો ભમાઈ નાખો.
તો તમને ખબર ના હોય તો હું કહી દઉં કે તમે ભમાવતા હશો ને તો હું ગમે એવાના ઝઘડો ફિટ કરી નાખું છું.
નહીં આપણું તો
ની નીકળો તો પછી ઊંધું થાય.
એટલે શું ઊંધું થાય કોણ?
અરે ફુમતાળજી, પ્રેમથી કહું છું, જતા રહો ની યાર.
આ ફૂમતાજીને પ્રેમની ભાષા ખબર નહીં પડતી. કોહડો દાદાગીરીની ભાષા જ ખબર પડે છે ને, એ કરવું હોય તો કરો, ખબર પડે તો ખાલી હાલ હમણાં ભમેલા ના પડ્યા હોય તો મને કહેજો.
એ
આ ગામમાં વાઘ મોણા કહેવામાં આવે તો ચીવો લે
તારો બા.
ઓને વળી એક તો હું વાત કરવા આવ્યો છું અને ઉપરથી મારા બાહોમાં બોલે છે, તારો દોડો કરવા આવ્યો છું. હાખા બાપુજી, ગામની એક વાત કહેવા આવ્યો હતો.
ફૂમતે ગોમની વાત કરવા આવ્યો હોય ને તો ડાબડી.
ફૂમતા કાકા હમણાંથી ક્ષેત્રમાં નતો ગયો એટલે ક્ષેત્રમાં જઈને થોડો કાળો ટૂંકી.
એટલે મેં તમને જીધી રીતના પૂછ્યું તો તમે જીધી રીતના જવાબ નહીં આલી ગયા.
તો પત્તા તમને ખબર નહીં પડતી હાથમાં પાવડો છે ચો જતા હશે.
અબે બાસમતી ચાવલ અપના મોં સંભાળ કે બાત કિયા કર, સમજો? હું જીધી રીતના બોલું છું ની તો જીધી રીતના જવાબ આલતે શીખો બાત કઈ, પછી અમે મગજના તો કોઈ હારા નહીં હો.
પણ પાવડો હાથમાં દેખાય એટલે ખબર પડવી જોવે ક્ષેત્રમાં જ જતા હશે.
મારે ભાઈ થાય.
અરે ભાઈ ના થાય, આપણે હગા છે. ઓય
તું મારો છે ને હગો લે ભિખારી, કે મને કોઈ ખવડાવ્યું તારે? મન ચા પાવ, પાણી પાવી લે. અલા દારૂ મેં મારા પૈસા ને પીધા છે, તું નહીં આવ્યો મન પાવા ભિખારી. ભગત નું ઘર બતાય.
વાઘુજી, આજ વળી પાછા ફેર પીને આયા લાગો છો લ્યા.
હા, ના રે, દારૂ નહીં પીતો મેં.
अच्छा, हमको सिखा रिया है।
અલ્યા મેં કઈ રહ્યો છે.
એ તો ઉજાગરો મેકાય છે.
હે પ્રભુ,
હમણે ઉજાગરા બહુ કર્યા ને એટલે ઉજાગરો મેકાય, દારૂ નહીં મેકાતો.
હા તો મજૂરી કોનો નહીં દેખાતો.
એમ તો કઉ છું તાણી, આ ખોદી ખોદીને તો થાકી રહ્યા, તો શરૂ તો ના કરતો નહીં.
અંદાજ અંદાજે એમ કહું છું કે નહીં.
આ તો ત્રણ ફૂટ ખાડો થઈ ગયો.
હવે હવે હવે
હું નેનો હતો ને તાર મારા કાકો કહેતા, બેટા હરી, કોક ને આવી માલ હંતાડ્યો હોય ને તો એક થી દોઢ ફૂટે જ અંદર હોય, વધારે ના હોય.
હા હવે પણ આ તો વધારે ખોજ્યું ને આપણે.
એમ તો કઉ છું તારા તો હરી ત્રણ ફૂટ થયું.
અને ત્યાંની પછી હવે હે
ફૂમતા નક્કી તમે કોઈ ભૂલ કરી લાગે, બોલો.
કેમ?
હા, તમે કેટલા ડગલા આગળ વધ્યા હતા?
ના ના, હવે જો મારી વાત સાંભળો, એ લેબડો અને આ વાયર છે ને એટલેથી બે ડગલે ને આટલેથી અંદરથી ત્રણ ડગલે કોણ.
ઓ, એટલે પાંચ ડગલા.
હવે હવે
પણ મફુજી ચાર થી પાંચ જ કીધા હતા કે
પણ અહીંયા તો ચોથા ડગલે તો અહીંયા ઓય ઉઘડી ગઈ હતી અને આપણે તો ઉઘડેલી છે જ, એટલે આપણે માલ કાઢવાનો જ છે.
ના ના ફૂમતા કાકા, એવી રીત મેળ ના આવે ભલા આદમી.
ક્યાં
જો બે ડગલા તો અંદર હશે જ આર્યું.
ક્યાં છે અંદાજ મળ્યો?
બે, ત્રણ, ચાર.
હા
ફૂમતા કાકા, તમે તો ખાસા આગળ વધી ગયા છો.
ભાઈ, આમાં શું થઈ ગયું છે કજાક ખબર છે? હું હરકમાં એક ડોગલું વધારે પડ્યું,
અરે વાત સાચી, પણ હરખ ઉપર થોડો કંટ્રોલ રાખો.
પણ અમે જો મારી.
ડુંગરા ડોલન ધરતી ધૂજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું.
ક્યાં દોડો છો ભૂપતજી? તું હમણાં જા. મારો છોકરો કહેતા તો કે કાકા ભૂત આવ્યું, ભૂત આવ્યું, પણ આ ભૂત નહીં, આ તો રાક્ષસ, આ રાક્ષસ.
આ બીજું કોઈ નહીં, આ લંકામાંથી એકલું રહી ગયેલું.
આ મેં તમને કીધો ને એ રોડ થઈ જાવો જોઈએ. એ સારું હટો. હા મેકલો જેસીબી, મારે આનો આખો રસ્તો છે ને ક્લિયર કરાવવાનો છે, તમને કહું હું. એ સારું મેલો. હા,
કને ખખડાયા તમે?
આ તો એક ભાઈ હતો.
એવું હતું એમ?
એટલે ઓ રોડ બને છે?
આ રહ્યો, આટલો રોડ કરાવી દેવો છે.
વાહ સરપંચ વાહ, ખરેખર તમે તો જીતી ના આયા અને હજુ ત્રણ વરાય નહીં થયો અને કોમ તો તમારે જ હો.
વાઘુજી, ગોમમાં કોમ એવું કરીને જવું છે ને તે આખું ગોમ છે ને યાદ કરે એમ.
હા,
હા, તમને કહું હું.
ઉવે ઉવે ઉવે.
એ જો રોડ ના હોય ને ઓગણે ઓગણે રોડ લઈ જવા છે, પણ તો બાકી નહીં મેલું. હા, એટલું નક્કી કે જે જગ્યાએ કોમ હું નહીં કરતો ને ઈ કણ કદી નહીં કરતો, તમને કહું હું પાછો.
એટલે સરપંચ એવું તો ના રખાય કે વોટ તો બધાને આલ્યા હોય ને, અને વોટ આલ્યો હોય કે ના આલ્યો હોય, સરપંચ ને તો બધાનું કામ કરવું પડે.
એટલે એમાં કેવું છે, વાપરો મારી વાત, અમુક જગ્યાએ કેવું ખબર છે કે આ સરપંચ ને ઇજ્જત નહીં મળતી, તમને કહું હું, એટલે કોમ ના કરાય એમ.
લાખ રૂપિયાની વાત કરી હો.
તાણી પછી
हे भगवान, तेरी लीला अपरंपार है।
क्या रे भिकमंगिया?
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
Bye bye, tata, good bye, गया।
આટલા બધા હંગે આયા છો, શું છે ફૂમતા કાકા, વધારે તકલીફ થઈ છે શું?
આ મૂર્ખાના છોકરાના ફોન ચોરાઈ ગયા છે અને આરોપ મારા ઉપર નાખ્યો છે.
શું અભળું છું હું હાર્યો?
એટલે મફુજી આર્યા મને અડધી રાતે હોમાં ધચ્યા હતા.
એ એ એક જ મિનિટ મફુજી, હું દુકાને જાતો તો નતો જાતો?
હા, જાતા હતા.
એનું થોડા લેવા જાતો તો નતો જાતો?
જાતા હતા.
લેબુ થોડા તમે મને પાય છે કે નહીં?
શરબત પાયો મેં બનાવીને લેબુ નો.
તો તો બૈસ્તાણી. અલ્યા હું ફોન નહીં ચોરતો, તમને કહું હું.
અને કના ફોન સોરણા છે? ચોથી સોરણા છે?
આ દશમન વાયકણ ઊંઝો તો વાયથી સોરાઈ ગયો છે.
હે હા, હરિભાઈ ના બગીચા મૂંઝ્યો હતો એટલે બગીચામાંથી ફોન સોરાઈ ગયો એમ ને?
મોસમથી.
બગીચા મૂકે એટલે ફોન તો સોરી જાય કે.
અને એમાં આરોપ મારા ઉપર નાખ્યો.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? આ ફોન તો આખો ફોન સોરી લે. તમારો છોકરો રસ્તા વચ્ચે ઊંઝો હોય તો ગમે તે ફોન લઈને જતો રહે. સબૂત છે તમારા ભાઈ કોઈ?
આઈ ગયા છે.
મફુજી આ તો અરે હોમાં ધચ્યા હતા એટલે શકી એનું પેરજ્યો.
શક એવી રીતના ના.
અલ્યા ડોહી બાજુ આવે છે લે. એ એ અરે ભલા આદમી, હાથમાં લાકડી હતી, શરીરમાં આટલી બધી તાકાત છે તોય માર ખાઈ ગયા લ્યા.
છેતર્યો છે મને.
અલ્યા હું ધૂળ છેત્યો છે.
અલ્યા પગમાં ઓટી આલી હતી લ્યા.
હેડો ઉભા થો હવે. હા ઉભો રે લે.
હરીબા તમે વચ્ચે ના આવો, જો તમને કીધું.
ખાતા જો તમે.
આ પહાડ જેવડા મોણાને હણફી દીધો.
કોઈના પૈસા નપાસ થઈ ના આવશે તો ધક્કા મેલી જવું હોય હે?
હરીબા મને ના મારો, મારો હોય તો ભાવડાને મારો, એને આઈડિયા લે તો કોઈ મનતો જો ઉરા ફૂટી ગયો એકણ જઈને આયા છો મારવા વળી.
આ તો ગાડા તમારા ઘેર આયા.
લાયો લાયો સ્ટોરીમાં નવો ટ્વિસ્ટ લાયો. એ એ
શું આઈડિયા આલી તે? હે, શું આઈડિયા આલી?
એ એક મિનિટ એક મિનિટ, શું વાડી આલી હતી?
હા કાકા કહું અભળો,
ખરેખર હું તો પાસ થઈ ગયો.
હવે તું તો પાસ થઈ ગયો પણ મારું થાય એમ કે
ઈ તારે જોવાનું ભાઈ.
ચમ મારે જોવાનું એટલે?
એ અભા, તને સાચી વાત કરું, મારા બાપને મારા પર લગીને વિશ્વાસ હતો બરોબર કે ભાવ પાસ થાય.
હા હા
હવે ઘેર જાયો અને મારા બાપના મુઢા પર રિઝલ્ટ છોડ્યો.
હવે તું તો ઘેર જઈને મુઢા પર સોળે, પણ હું ઘેર જાય એટલે મારો બાપ મને મુઢા પર નહીં સોળે, મારું મોઢું નહીં ભાજી નાખે.
આ તે બે થાપો છોડશી, ખમી લેવાની ભાઈ.
બે થાપો નહીં સોળી ભાઉ, હું મારા કાકાને સારી રીતે ઓળખું, ભાઈ નાખશી હીરા મને.
માર ખમી લેવાની, બીજું તો હું કે.
હું કમી લેવાની યાર.
ફૂમતાઈ, તમે આયા છો પણ હવે હું બહાર હેડ્યો છું.
હા, એ બાર હેડ્યા હોય કે ગમે એ જાતા હોય, આ વેરો ભરી દેજો. લ્યો.
વેરો
હા
ફૂમતાઈ, વેરો તો મને ખબર છે બાકી છે, પણ હાલ કોઈ મેળ પડે એમ નહીં.
હે, એ મેળ પડ્યો હોય કે ના હોય એનું મારે નહીં જોવાનું, તમને કહું હું. સુખ શાંતિ વેરો ભરી દેજો એટલે ભરી દેજો, આ તમને કીધું મેં.
હા એ તો પડી દે ચો ના પાડી.
એટલા નહીં ભરો ની તો જેસીબી લાઈન આગળ ઊભું કર્યો અને ઘર નંબર બધું પડી જાય, તમને કહું હું. હા, એટલે કશું હાજુ નહીં રે.
એ ફૂમતાઈ, વેરો ભરવો કે ના ભરવો એ મારી મરજી, તમે એનો જેસીબી લાવો લ્યા તાણી.
એવું એમ? એટલે મારો હક છે કહેવાનો, તમને કહું હું. અને જેસીબી લાઈન ઊભું કરી દે બાદ કઈ. હા, જેવો તેવો ના સમજતા બંકાન, તમને કહું હું.
પણ આ હક તમને કેને આલ્યો વળી?
એ ગમે એને આવેલો હોય, વેરો ભરવાનો છે કે નહીં ભરવાનો?
નહીં ભરવાનો લ્યો, હવે તો નહીં ભરવો.
એવું એમ?
ઓવે કદીએ નહીં ભરવો લ્યો. કાગળી લઈને તો તારો દોડો, જેને કહેવું કહી દેજો તમે તાર જો.
એટલે ઘર વગર ના થઈને રહેલો તમને કહું હું. હા, અને તો રહી નીકો.